બધા ઈંડાઓને આજુબાજુમાં સંતાડી દે છે અને પોતે પણ ખૂણામાં સંતાઈ જાય છે.
અરે બાજ, ઊભો રે, તું મારા કબૂતર ચોરવા આવ્યો છે? ઊભો રે, તને જાળમાં ફસાવું. અરે ભાગે છે ક્યાં? આવ, તને કબૂતર આપું હું. અરે ભાઈ સાહેબ, જવા દે મને, ભૂલ થઈ ગઈ. હવે હું તારા કબૂતર નહીં પકડું.
આમ કરતા બાજ ઝડપથી ઉડીને ત્યાંથી નીકળી જાય છે. ચકલીબેનને સાત ઈંડા હતા, તેમાંથી હવે બચ્ચા થવાનો સમય આવી ગયો હતો. જંગલમાં શિકારી પક્ષીઓ ઘણા હતા, જેથી ચકલીબેનને ડર હતો કે મારા બચ્ચા કોઈ ખાઈ ન જાય. જેથી ચકલીબેન તેના ઘરની આગળ ઝાડના પત્તા રાખી દે છે, જેથી અંદર કોઈ જોઈ ન શકે.
હાશ, હવે મારી ચિંતા દૂર થઈ. બહારથી ગમે તેમ જોશે તો અંદર મારું ઘર છે એવું દેખાશે નહીં.
બાજ ઉડતું ઉડતું આવીને તે ઝાડ ઉપર બેસે છે.
અરે આજે તો ભૂખ્યા રહેવાનો સમય આવશે કે શું? માંડ કબૂતર હાથ આવે એમ હતું અને ખેડૂતના લીધે એ પણ છૂટી ગયું. શું કરું હવે?
લાગે છે બહાર કોઈ શિકારી પક્ષી આવ્યું છે.
એટલામાં એક ઈંડામાંથી બચ્ચું બહાર આવે છે. બહાર આવતાની સાથે જ તે અવાજ કરવા લાગે છે.
અરે આ શું? આ તો કોઈક બચ્ચું બોલી રહ્યું છે. નક્કી આજુબાજુમાં ક્યાંક માળો હોવો જોઈએ.
ચકલીબેન જેમ તેમ કરીને તે બચ્ચાને બોલતું બંધ કરાવે છે.
અરે અવાજ બંધ થઈ ગયો, ચાલ જોઉં તો ખરો.
બાજ ત્યાં બધે જોવા લાગે છે, પણ તેને ક્યાંય માળો દેખાતો નથી.
અરે આ શું? માળો તો ક્યાંય નથી. લાગે છે મને ભૂખ લાગી છે એટલે ચકલીના બચ્ચાનો અવાજ સંભળાઈ રહ્યો છે. ચાલ ત્યારે.
બાજ ત્યાંથી ચાલ્યું જાય છે.
હા, આજે તો બચી ગયા. જો એ શિકારી બાજને ખબર પડી ગઈ હોત તો આપણને મારી નાખત.
થોડા દિવસો જાય છે. ચકલીબેનના બીજા ઈંડામાંથી પણ બચ્ચું બહાર આવી ગયું હોય છે. ચકલીબેનના ઘરમાં દાણા પૂરા થઈ ગયા હોય છે.
જો, મારી વાત સાંભળો, ઘરમાં દાણા પતી ગયા છે. હું દાણા લેવા માટે બહાર જઈ રહી છું, પણ યાદ રાખજો, આ ઘરમાંથી બહાર ના જતા. ખબર છે ને કેમ?
હા હા માં, મને ખબર છે. આ જંગલમાં શિકારી પક્ષીઓ ફરતા હોય છે.
હા બેટા, તું તો હોશિયાર છે, એટલે જ તો હું તને ઘરે રાખીને જાઉં છું. તું આ તારા નાના ભાઈ અને બીજા આ પાંચ ઈંડાને તું સાચવજે, હું હમણાં જ આવું છું.
હા માં, તું જા, હું બધાનું ધ્યાન રાખીશ.
ચકલીબેન પાંદડા પાછળથી બહાર જુએ છે. કોઈ બહાર નથી હોતું એટલે ત્યાંથી તે બહાર નીકળી જાય છે. શિકારી બાજ એક પક્ષીને પકડીને તે ઝાડની ઉપર લાવે છે. ત્યાં બેસીને ખાવા લાગે છે.
અરે ભાઈ, ચાલો ને બહાર જઈએ, મને અહીંયા ફાવતું નથી. માં આવે ત્યાં સુધી આપણે બહાર જઈ આવીએ. અરે ના, માં આપણને ના પાડીને ગઈ છે, આપણે બહાર નથી જવાનું. પણ હું કોઈ દી બહાર નથી ગયો, બહારની દુનિયા મારે જોવી છે. એક વખત તું તો માની સાથે બહાર ગયો હતો ને? હા હા, એકવાર હું માની સાથે બહાર ગયો હતો. બહારની દુનિયા બહુ સારી છે અને સાથે સાથે બહારના શિકારીઓ પક્ષી પણ ખૂબ ખતરનાક છે, આપણે બહાર ન જવાય.
શિકારી બાજને આ બંનેનો અવાજ સંભળાય છે.
અરે, લાગે છે અહીંયા કોઈક છે.
બાજ ફરી પાછો ત્યાં બધે જોવા લાગે છે, પણ તેને કોઈ દેખાતું નથી.
અરે ચૂપ થઈ જા, બહાર શિકારી પક્ષી આવ્યું લાગે છે. ચૂપ, બિલકુલ બોલતો નહીં.
અરે, આ આમ નહીં મળે, મારે કંઈક બીજો જ ઉપાય કરવો પડશે. અરે, ગુલ્ફી લઈ લો, ગુલ્ફી આવી ગુલ્ફી, સરસ મજાની ગુલ્ફી લઈ લો.
અરે ભાઈ ચાલ, ગુલ્ફી વેચાવા આવી છે, આપણે ગુલ્ફી લેવા જઈએ. અરે ના, માએ કહ્યું છે ને કે આપણે બહાર નહીં જવાનું તો નહીં જ જવાનું.
અરે, બાળકોને તો ગુલ્ફી બહુ પસંદ હોય છે, પણ હજુ સુધી કોઈ બહાર કેમ નથી આવ્યું? અરે, એક કામ કરું, પેલા ખેડૂતના ખેતરમાંથી કેરીઓ લઈ આવું, એ ખાવા તો જરૂર બહાર આવશે.
બાજ ખેડૂતના ખેતરમાં જાય છે. ત્યાં જઈને પાકી પાકી કેરીઓ તોડવા લાગે છે.
અરે, તું ફરી પાછો આવી ગયો? અરે ઊભો રે, આજે તો હું તને નહીં છોડું. અરે, આ ખેડૂત તો મારી વાહે જ પડ્યો છે. અરે જલ્દી ભાગો. અરે ઊભો રે, ક્યાં જાય છે તું?
આ બાજનું કંઈક તો કરવું જ પડશે.
શિકારી બાજ કેરીઓ લઈને તે ઝાડની પાસે જાય છે.
કેરીઓ લઈ લો, કેરીઓ, મીઠી મીઠી તાજી તાજી કેરીઓ લઈ લો.
અરે ભાઈ, ચાલ, હવે તો કેરીઓ વેચાવા આવી છે. ચાલ, ખૂબ મીઠી કેરીઓ હશે, ચાલ બહાર જઈએ. અરે ના ના, બહાર ના જવાય. આ કોઈક શિકારી પક્ષી હોય એવું મને લાગી રહ્યું છે. અને જો તારે કેરીઓ જ ખાવી છે તો માં આવતી હશે તો આપણા સારું લેતી આવશે.
અરે લાગે છે આ આમ બહાર નહીં આવે. અરે બચાવ, અરે મારો પગ ભાગી ગયો છે. અરે અરે કોઈક મારી મદદ કરો. અરે કોઈ છે? અરે બચાવ મને.
અરે ભાઈ, કોઈક તકલીફમાં હોય એવું લાગે છે. ચાલ આપણે તેમની મદદ કરીએ. અરે નાના, આ કોઈકની ચાલ હોય એવું મને લાગી રહ્યું છે. માં ન આવે ત્યાં સુધી આપણે બહાર ના જવું. અરે પણ ભાઈ, શું માએ આપણને આવા જ સંસ્કાર આપ્યા છે? કોઈ મુસીબતમાં હોય અને આપણે એમની મદદ ના કરવી જોઈએ? તું રે, હું જાઉં છું. ના ના, હું તારાથી મોટો છું, તું અંદર રે, હું બહાર જાઉં છું.
ચકલીબેનનું બચ્ચું પાંદડા પાછળથી બહાર નીકળે છે. બાજ તેને જોઈ જાય છે.
અરે અરે ભાઈ, તમને શું થયું છે? હું તમારી કઈ મદદ કરી શકું?
થયું કાંઈ નથી, મને ખૂબ ભૂખ લાગી છે, તને હું હવે ખાઈ જઈશ.
અરે બચાવ, અરે કોઈ બચાવ મને, અરે અરે બચાવ, અરે કોઈ બચાવ મને, અરે માં બચાવ મને.
નાના બચ્ચાને ખબર પડી જાય છે કે કોઈક શિકારી પક્ષી આવ્યું લાગે છે. તેથી તે બધા ઈંડાઓને આજુબાજુમાં સંતાડી દે છે અને પોતે પણ ખૂણામાં સંતાઈ જાય છે. શિકારી બાજ તે બચ્ચાને લઈને ઘરની અંદર આવે છે અને જોવે છે તો ઈંડા સંતાડેલા પડ્યા હોય છે. પછી તે બચ્ચું અને ઈંડાઓને એક કોથળીમાં ભરે છે.
અરે વાહ, હવે તો હું ગુફાની પાસે બેસીને આરામથી ખાઈશ. ચાલ.
ચકલીબેન આવે છે અને જુએ છે તો પાંદડાઓ ફેંદાયેલા પડ્યા હોય છે. તેને ખબર પડી જાય છે કે નક્કી કોઈક માળાની અંદર ગયું છે. તે અંદર જાય છે અને જુએ છે તો અંદર એક પણ ઈંડું હોતું નથી. સંતાયેલું બચ્ચું બહાર નીકળે છે. તે ખૂબ ગભરાયેલું હોય છે.
અરે બેટા, આ બધું શું થયું?
અરે માં, શિકારી પક્ષી આવ્યું હતું, તે મોટા ભાઈને અને ઈંડાઓને એની સાથે લઈ ગયું.
અરે પણ બેટા, તે ક્યાં ગયું છે તને કઈ ખબર છે?
હા હા માં, એ ગુફાની બાજુમાં જઈને ખાઈશ એવું કહેતું હતું.
અરે પણ હવે હું એકલી તો બાજ સાથે લડી નહીં શકું. આવા સમયે આપણી કોણ મદદ કરશે? હા, પેલા ખેડૂત ભાઈનું એ ખૂબ નુકસાન કરે છે, તેમને જ વાત કરું.
પાછી ચકલીબેન ખેડૂત ભાઈ પાસે જાય છે.
અરે ખેડૂત ભાઈ, તમારે પેલા બાજને પકડવો છે ને?
અરે હા હા, એ બાજને તો પકડવો જ છે. એણે તો મારું બહુ નુકસાન કર્યું છે. જો હાથ આવી જાય તો છોડવો જ નથી.
હા હા, તો પછી ચાલો મારી સાથે.
બાજ એક ઝાડની ઉપર સૂતો હોય છે. ખેડૂત છાનો માનો તેની પાસે જાય છે અને તેને જાળીમાં પૂરી દે છે.
અરે અરે, કોણ છે? અરે અરે, છોડો મને. અરે મને બહાર કાઢો અહીંયાથી. અરે કોણ છે? હા, હવે હાથ આવ્યો છે તો બોલ, તને કેવી રીતે છોડું?
પાછી ખેડૂત બાજને પાંજરામાં પૂરી દે છે અને ચકલીબેન પોતાના ઈંડા અને બચ્ચાને લઈને તેના ઘરમાં ચાલી જાય છે. થોડો સમય વીતતા બધા બચ્ચા ઈંડામાંથી બહાર આવી જાય છે.
અરે ખેડૂત ભાઈ, મચ્છર ખૂબ ખરીદી રહ્યા છે. અરે કંઈક ઓઢવા માટે તો આપો.